ગાંવ ચલો અભિયાન અંતર્ગત મુન્દ્રા ભાજપ પરિવાર દ્વારા જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. મુન્દ્રા રોટરી હોલ ખાતે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની અધ્યક્ષતામાં ગાંવ ચલો અભિયાન અંતર્ગત મુન્દ્રા શહેર ભાજપ દ્વારા બેઠક યોજાઈ હતી. દેવજીભાઈએ જણાવ્યું કે નરેન્દ્રભાઈ મોદીને પોતાના માટે કાંઈ નથી કરવું, માત્ર દેશ માટે કાર્ય કરે છે. ગરીબ અને મધ્યમ વર્ગને જરૂરી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરી છે. તેઓ હંમેશા વિવાદોથી દૂર રહી કાર્યો કર્યા છે. તમે પણ તમારા વિસ્તારમાં નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત સીટ હોય, ગ્રામ પંચાયત હોય કે એક બૂથ પ્રમુખ હોય, તમે મોદી બનીને કાર્ય કરો, સફળતા જરૂર મળશે. આ કાર્યક્રમમાં શહેર ભાજપના નવનિયુક્ત પ્રમુખ સંજયભાઈ ઠક્કર અને મહામંત્રી અરવિંદભાઈ પટેલનો સન્માન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નગર અધ્યક્ષા રચનાબેન જોશી, પ્રણવભાઈ જોશી, શહેર પ્રમુખ સંજયભાઈ ઠક્કર, માજી નગરપતિ કિશોરસિંહ પરમાર, મહેન્દ્રસિંહ જાડેજા, જામ સાહેબ, ડાયાલાલભાઈ આહિર, લાલુભા જાડેજા, પ્રકાશ પાટીદાર, શહેર મહામંત્રી અરવિંદ પટેલ, શૈલેષભાઈ માલી, યુવા પ્રમુખ કરણભાઈ મહેતા, ઉર્મિલાબેન ગઢવી, મિતાલીબેન ધુઆ તથા નગરપાલિકાના કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મુન્દ્રા શહેર મંડળ મધ્યે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આગામી સમયમાં ખૂબ મોટો કાર્યક્રમ ગાંવ ચલો અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ ચોવીસ કલાક માટે આગામી દસ અને અગિયાર તારીખના એ દરેક મંડળ સુધી જવાના છે. કાર્ય વિસ્તાર માટે, લોકોને મળવા માટે, લોકોની સમસ્યાઓ જાણવા માટે. એ વિસ્તારની કાર્યકર્તાઓમાં કંઈ નાની મોટી વિવાદ હોય તો એ પણ ત્યાં જવાથી, કાર્યકર્તાઓ જવાને કારણે એ વિષય પૂરા થાય અને આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને સૌ સાથે મળીને કાર્યકર્તાઓ આ પ્રકારનું કામ કરી અને પાર્ટીને નીચે સુધી વિસ્તરવાનું કામ એ આગામી સમયમાં કરશે. આજે મુન્દ્રા શહેરમાં એની કાર્યશાળા અમારા જિલ્લા પંચાયતની ચાલીસ સીટો અને સાત નગરપાલિકાઓમાં આ પ્રકારની કાર્યશાળાઓનું આયોજન થયું છે. એ અન્વયે અત્યારે અમે કાર્યકર્તાઓ સાથે અહીંયા કામ કેવી રીતે કરવું, એ ચોવીસ કલાકમાં જઈને શું શું આપણે કામ કરવાનું છે, કેવી રીતે કામ કરશું, એની માર્ગદર્શનો આપવામાં આવ્યું અને સૌ સાથે મળીને માર્ગદર્શન લીધું છે. એના આધારે આગામી સમયમાં એ ગામડાઓમાં જઈને પાર્ટીનું કામનું વ્યાપ વધારવા માટે સૌ કાર્યકર્તાઓ કામ કરશે.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો?
તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.